શહેરમાં ભવદ ગ્રુપ આયોજિત વિઘ્નહર્તા દેવનું સ્થાપન કરવામાં આવતા દરરોજ જુદા જુદા મહાનુભાવોના હસ્તે મહાઆરતી થઈ રહી છે હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપ્પાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટા દ્વારકાધીશ સોસાયટી ખાતે અવધ ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે અવધ ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રણને માન આપી ધોરાજી ઉપલેટાના સીબી જાડેજા કચ્છ યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ હાજર રહ્યા હતા અને મહાઆરતી કરવામાં આવી હતી તેમજ આ ગણેશ ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે જેમાં રાસ ગરબા સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા ધોરાજી આજે અવધ ગ્રુપ આયોજિત આ ગણેશ ઉત્સવની અંદર આરતી માટે મને આમંત્રણ આપવામાં આવ્યું હતું આજના આ આરતીના કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબની સાથે આરતીના આ પ્રસંગનો લાવા લેવાનો મોકો મળ્યો અવધ ગ્રુપે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણની જાગૃતિને ધ્યાનમાં લઈને જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો એ માટે અમે ગ્રુપના બધાના ઋણી છીએ અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતીનો લાહો આપ્યો એ બદલ એમનો આભાર માનું છું